કાકા, ઓ કાકા,
આ બાજુ આલે ખાવાનું.
હા આવું. કાકા, ઓ કાકા, એક વાત કહું તમને.
હું હલે હું વાત છે તારા મુઠે એવી?
મારા મા મને સપનામાં આવ્યા હતા આજ તો.
હા હા, સપનો ભાઈ હું માલ બતાવે છે, જલ્દી હટ કાઢવા.
માલ નહીં બતાવ્યો કાકા, ખીરમાં આગી તો ખીર,
તારા ઓ તારી ખીર માજુ લે હોય ને વળી જીવતો તો કદી ને વખો નહીં પડવા દીધો, પણ મરે ખીર માજુ. હા, હરાજ છે એમ ને. અરે હું કીધું ભાઈ બીજું?
બીજું જ કોઈ નહીં. ખીર કીધું કે તાર બાના કહેજે મને આજ ખીર ના હાલવા આવી ખવડાવી એટલે.
ઓહો, 3 વર્ષે તો નહીં દેખાણા સપનમ કદી આવે ને ચોથા વર્ષે સપનામાં આવી ખીર માજુ એમ.
હોવા.
તો એમ કર લેતા ને હું જઈને લેતા આવું ચોખાને, પછી ખીર બનાવું અને પછી હરાજ નાસી જઈએ, બરાબર?
અને હું ગટુબાન છોકરા જેવો ભોલો નહીં જોઈએ, રમવા જવું.
સારું હેડ, તું રમવા જાય ને હું લઈને આવું, બરાબર? ચોખા લઈને તો આવી ગયો હું. મારો બેટો ડોશિયા 4 વર્ષે છોકરાના સપનામાં આવી છે, કશો વાંધો નહીં, ભલે આવી હે, પણ એની હે ને મારે ખર્ચો કરાવ તો ભૂલતી જ નહીં. એમ કરવા દે, આજ તો ગમે તે થાય પણ ડોશીને ખીર ખવડાવવું છે, ખવડાવવું છે, ખવડાવવું છે. અને આજ તો ડોશી તને મારા હાથે જ ખીર ખવડાવવું, એટલે ઘેર જઈને ખીર બનાવી ફટાફટ ડોશી જમા.
હા વિષ્ણુજી, ચો જઈને આવ્યો હમણાં?
હા ગટ્ટુ, અલા ગામમાં જતો.
ગોમો જતા એમ? અને હવે ચો હેડે?
હા કે અરે વચો હેડ્યા છો?
આ તો ભાઈ ઘેર તો એમાં સણકાઈને ચો વાત કરો? હું તો કાલ
પૂછા એવું તો ભાઈ હું જવાબ આપું કે આમ હમી રીતે પૂછ ને, ક્યારે જતા હોય ના રસ્તે તો.
સારું ભાઈ હવે હો ઘેર જતા અને કહું હરાજ બરાજ ચાલુ, ડોહાન હરાજ નાખ્યા કે નહીં?
એ 2 દિવસ પછી નાખશો, હજી હાલ તો કોઈ નાખે નહીં. તી નાખે
ના ના, આપડે તમારો મોટો ભાઈ નાહી દે.
એવું?
હા, તમે નાહી દેજો ભાઈ, હરાજ પટે નાખો ને એ ના હાલ લાગે.
આમ ના ના નાહી દે, હજી તો 15 હાજ આવી ને, આ 13માં હાજ નાહી દે હો.
હા, હવળો હવળો તાન.
લહણો.
હા, ખીર ને રોટલી બધું તૈયાર થઈ ગયું. હા ના, જઈને ફટાફટ નાસી દેવા. હું ડોશી મારી બેટી હરા દાડે છોકરાના સપનામાં આવી. આટલા દાડા આવ્યો તો હળદના વહેલા ભાડો ચોકમાં જવા દે મને. કા કા બસ કા કા. મારી બેટી જો કે છોકરાના સપનામાં આવી, મારા સપનામાં આવ્યું હોય કોઈક માલું માટલું બતાવતા ડોહો કરોડપતિ ના થોત, એને બતાવતા આવડતું નહીં. આ લે, પણ ડોશી કાકડીનું રૂપ લીધું છે, કાકડી બોલાવા દે.
હા, ચોય ભૂલા પડેલા અત્યારમાં.
તો કરો ગોબરાજી.
આ તો ગોમમાં જ્યાં હતા.
આહા, હરદ નાખું.
કનું ડોહાનું નાખો.
ના ના લે,
તો બીજું કોનું નાખવા પાવું?
હું આમ આમ કરો પણ નોમ લો કી.
હું ડોશી નું નાખું યાર.
લે
અલ્યા ગોડા થઈ ગયા કો, ડોશીનું કોઈ હરાદ હોય?
શીખર તમારો આમ શરમ આવી જો હરાજ
તો ગોડો દેખાવ
તાને
નાખતા.
શરમ આની લે.
તાન ડોશીનો હરાજ ના હોય.
ના હોય.
એટલે તું જાણીએ તારે તો જીવતા ડોશી હરખું ખાવાનું પાડતે ને હું મરે તો હરખું ખવડાવું કે નહીં ખીર ને રોટલી?
તે માર તો ઘેર એની કમ્પ્લીટ રહે ને ખાવા પીવા વિના શાંતિ જ છે.
તું જાણીએ તું શું
હા, એટલે જાતે રોધીને ખાવું જ છે ને.
શીખર
સારું ખવડાવતું છે? ચોય પીન પડ્યું હોય આડું ને જાણીએ શીખવાડવા આવી.
ઘરમાં બધું પડ્યું, હટાણું પીએ એનો મતલબ કે હટાણું નહીં રાખતા હોય.
તાન
ઘરમાં વાત કરી
તું બધું મને શીખવાડ્યા વગર જાન અત્યારે હું મને અત્યારે હરખું ડોશીને મારે જમાડવા દે, ભાવથી એથી જમાડવા દે.
અને તું પીવાની વાત ના કરે, તું મારે ભેગું જ પડી પીતું અને તાર પીવામાં પીવામાં તાર ડોશીને હરખી દવા
હા, ડોશી કોઈ છે ને.
એ તો હવે એ તો જાણે જે ભાવ હતો એ બધો અલગ જન્મ હતો, આ તો આખો નવો જન્મ પડી ગયો.
નહીં કરાય ને એટલે જેરી મરી.
ખબર પડી તારા?
ના
ડોશી યમલોકમાં પહોંચી છે.
અમને કોણ સમજાવે કો આવા માણસો?
યમલોકમાં નહીં, સીધી નરકમાં જી છે. હેડો વિષ્ણુજી, આપણો મને કોઈ ફરક નહીં પડે.
તાન
તું જાણી યાર હારો પુણ્ય કરજે ને તારી ડોશી ઢાંસ દઈને નરકમાં પસડતી થાય ઉપર હવે આવ્યો હોય
એ નહીં, એને તમને એ વાતનું શું ઉજ્યું તે તમે ડોશીનો હરજ નાખો
ખીર. હા,
તો મારા છોકરાના સપનામાં આવી હતી, ખબર પડી તારા?
અલ્યા મારે 3 વર્ષ તને હવે સપનામાં આવી?
સપનામાં આવી હતી
ચોથા વર્ષે સપનામાં આવી ખુશી થઈ.
અને એને હરજ નાખવાનું કીધું એમ.
હા, મને કે ડોહા ખીર બહુ ભાવા જો અભર એ જીવતી તો ખીરની લેટવી હતી ના હાલે ખવડાવું.
તે તો લેટવી હોય એ તો માગે, પણ એ આલવા ના હોય એ માગે.
હા, એ ખાવા અમે લેટવી જ હતી.
એ પછી છોકરાને બીજું કોઈ કીધું છે પણ છોકરા જો આખી વાત નહીં કરી, ખીર ખાઈને કોઈ સારું કામ કરે તો શું ખબર.
અલે આ ડોશી કોઈ હારું કોમ ના કરે, જીવતા હારું કોમ નહીં કરી તો મર્યા પછી હું હારું કોમ કરે?
તાન મારે તો શું કામ કરશે?
એ તો હવે દેવ થઈ ગઈ યાર, તું હરખું બોલે નહીં ને તારે ઘેર વડક છે ડોચીને પછી બધો.
વાત હાડો ને વાત કરી જેવી જ નહીં આપણાથી.
યા નરકમાં જેલો કદી દેવ ના બની.
હા,
મૂળા બારનું ઉસરાજ નાખ્યું કે નહીં નાખ્યું જી?
એ હરાજી ડોહાનું નાખીએ અમાર ભાઈ મોટા, અમે હના નાખીએ વાત કરો, અમે ક્યાં ચકડા હાવડા ચકડા તાણા તમે શીખવાડ્યા કર જો તારે તમે તમારા ડોહા ગાતરીનું નાખ્યું.
એવું હે? એટલે એ તો અમારે ભલાજી નાખી દે.
હવે તમે એવું નાખો લે તમારા ટોળા છો એક નાખવા તાકાત,
હવે અમે નાના છીએ, અમારું ભલોજી મોટા એ નાખી દે અમાર તો.
તમારે કોઈ નાખવા તાકાત જ નહીં. જો ને લેવા તારું નાખવા તો મને હરજ આયા હે.
એટલે અરે બહુ દોઢું નહીં બોલતા આપણા આગળ.
વાળો હાલ એને તમે ખાલી હોય હો.
હા
આપણે છે ને કોઈ કરવું નહીં. પેલા ગફુરજી ને ઈયોન કહીએ, ઈયોન ભાઈ થઈ ને રા બસ એ ઠપકો આલસી અને મને શરમ આપી જો એટલે ડોશીઓનો હરાજ તો ના નખાય.
હા હા, પેલા મથુરજી બેન કહીએ આપણે. હા, અરે ના હોય.
આપણે કદી નાખીએ ચમ?
ના ના, આપણે જીવતા છીએ.
આપણે ચોઈ નાખીએ, આપણે તો જેવી
લડો તો.
આપણા કાકાનું તો આપણે હરાજ નાખી દીધું. હવે હાથ બાથ ધોઈ નાખી હજુ.
હા.
હા, આજ તો હરાજ બરાજ નાખી દીધું આપણા કાકાનું. કોઈ હતો નહીં, બે વાળો. એટલે ગફુરજી લોટો બોટો ભરતા પોણી પોણી પીએ.
ભરીએ ભરીએ લેતા તમે બે હું લેતા ફોન.
હા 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 હા, વરસાદ રહી જાય ભાઈ, ગરમી બહુ મારા છે. હા
વાહ, ગરમી તો બહુ મારે હે.
હા, આવો આવો લ્યા, આવો.
અને ગરમી હો આયા
ક્યાં ભૂલા પડ્યા આજ?
તો ભૂલા તો કોમથી પડ્યા હા, પણ તમારો વાળા એક ચકરી થઈ ગયો, આ ફરી ગયો એનું હું
હા, કયો ફરી ગયો લ્યા વળી?
એમ કેજો.
હા,
પેલા ગફુરજી તો જે બોલાવજો.
ગફુરો પોણી ભરવા ગયો. એ ગફુરજી, એ ગફુરજી, પોણી ભરલાવજો.
ખરેખર એને તમારો વાળો હાવ ફેલ ગયો.
કયો છે એવો?
તમાર ભાઈ વળી ઈચ્છ્યો હોય.
પેલા ગોબરાજી.
હોવ બેહો ગફુરજી, એક વાત
લો
બે બે,
કેવી, બેહો
બોલા હોય તો
એટલે પોણી પીવો લે.
બેહો વિપ્લવ. એક વાત હોભળો, તમે તમાર બાન હરાજ નાખી.
હા, અમે હાલ જ હાલત નાખીને આટલે બેઠા.
હા જો હવે તો પેલો ગોબરો તાન કનું હરાજ નાખે એરો ભમચેલો.
એટલે આ અમાર વામાં તો હા બાતન ચેલો અમાર ભયમ થઈ રહ્યો.
તમે વાપરો તાન
એટલે હું વાત કરો લ્યા, હવે અમારા કાકાનું હરાજ નાખી એમાં આવતો નહીં, મા બેટો એ કનું કરે?
ડોશીનો હરાજ નાખે ઈ કંચમ.
એટલે
પણ મથુરજી કોઈ કોઈ ડોશીનું હળદ નાખવા તો
ગપુરા, અરે આપણા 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 વામાં અરે હા બાતલ ચેલો,
આ મથુરજી આપણું કાઢશે આ તો.
લે તમારી આબરૂ નહીં, તમારા ડોહાની આબરૂ કાઢા હતો.
આપણું જ ગાંઠ ને તાન આપણું ગાંઠ છે. હા, ગાંઠ આ અમારા ડોહાના આગળ અમે હાલ હારાત બે જણા નાખતા હતા તો તાકવા નહીં આવ્યા મૂર્તો.
અને પાવ ચોક વચ્ચે નાખે.
હા, મંદિરના ચોકમાં અલ્યા દારૂ પી પીને એનું મગજ ભમી ગયેલું. આ બોલો, એની ડોશી હારી હતી પણ આ મારા બેટા ભમી ગયેલો છે.
ના ના, દારૂ પી. ના ના, વાત સાચી, દારૂ પીને એનું મગજ નહીં પમ્યું, પણ એને હું ડોશીને તો ઠેઠથી એવું રાખતો રહ્યું.
હા,
હા
હા,
અમારા કાકાનો હરાજ નાખ્યો, મારા બેટો આવ્યો નહીં. બોલો.
ના ના, વાત સાચી હે, પણ હું ઇન ભેડું ઠેઠથી પીવા જાતો ને એટલે મને ખબર હે કે એનો ડોશીને તો બહુ હાચવતો,
હા
હા, બહુ પ્યાર કરતો રાખતો હારું.
બહુ રાખતો.
ગફુરા, ત્યારે આપણે જઈએ ટપકા લઈએ ને.
કપડો આલો જ પડશે. આપણે બે આગળ હરાજ નાખી રહ્યો, એક અલગ નાખાઈ રહ્યો.
હા હેડો તાર,
લે ઠપકા નાટે ભાજી નાખો, ડોશીનો હરાજ તો ના હોય.
હેડો લે.
હવને ડોશીઓ મરી જી કઈ હવ હરજ નાખે
એટલે અમારા કાકાનું એ રે, અમારા કાકાનું નામ ખોશે આ તો મારા બેટો.
આ ડોશીનો હરાજ તો ના હોય.
તાણી જોડે રહીને એનો ખોવડાવશે.
લે આકી આય હવે, હવે બેહજો મારો તો કરોજી કરોજી ચાંદની આવે. હા
એ કાગડા,
આ ઓ તારી, આ તો ચાર ચાર કાકડા હે હંગાત.
અરે ઓય ગોબરાજી, આ બધું તતંગ મળે તમે લે.
હા હા, હું હા હારા જ નાખું હું વળી અને શરમ હોય લે.
તને શરમ નહીં આવતી?
એટલે તમે વાહમાં અમારી આબરૂ ખોઈ નાખશો લ્યા.
હા
ખેલ કરે ચમ
આપણા કાકાને પેલે હવારના અમે હાથ નાખીએ ઈકન આયા ને વાકડા ડોશીનો હાથ નાખો તમે લે.
હા,
તાકવા આ નહીં તમે તો કણ.
ઓ તારી આ પીપી ઉકેલામાં પડ્યા હોય એને મને શીખવાડવા આયા એટલે જાકલે હોય
શીખર
હે
હવે
પમચેલા.
ગોબરાજી,
કે
હા
હારા તો ના હોય.
ડોશીનો હરાજ તો ના નખાય.
હા,
પણ
પણ ડોશીના તમે છો આટલે આટલે આટલી ઉંમરમાં તમે ડોશીના હાથ તમે જોયા છો?
શીખર
જોયો તો નહીં, પણ માર ડોશી ભાઈ ખીરની લેટવી હતી, ખવડાવું કે નહીં વાત કરો.
અન પા ડોશીને મારે 4 વર્ષ થયો, 3 વર્ષ તો હરાજ નહીં નાખે ના ચોથા વર્ષે હરાજ નાખી પા.
આ ચોથા વર્ષે શું થયું?
મને ઉકલી એવું તો
તો
એટલે આવું મોકલી આ પીપીના
શીખર
પછી
મગજ ફરી ગયું હું તમારે તો.
પમચી ગયો,
ડોશીનું ડોશી બેહાણું માગે પણ બેહારી નહીં,
પણ ડોશી તો હારી હતી પણ તમારે તો મગજ હાવ ફરી ગયું છે.
ફરી નહીં છું. ડોશી ભાઈ ખીરની લેટવી, ખીર તો ખવડાવું કે નહીં યાર.
પી પીન ચકરી થઈ ગયો, બીજું કોઈ નહીં.
હા,
એ
તમે આ બધા દારૂ કર્યા અમારા ભાઈને, તમે રહેવા દો આવી.
કશું નહીં. વિષ્ણુજી આપડે પીધો મી તો તાણ
નાહી પીધો છોડી દીધો હારું વારું બધું એ.
તો આજ પીધા વગર આવી મોય મને શીખવાડા.
પણ એ તો હાલ નહીં પીતો, પેલા તો પીતા હતા કે નતા પીતા? બે અંગાત પીતા હતા.
એ તો મને હોય ને ઠપકો આલે તાનું બંધ થઈ ગયું, પણ આપડે દારૂ નું ટોપિક બંધ કરો અને આ ઓના પમચેલાને સમજાવો કોક.
હા, કોક સમજાવો.
હે ગોબરાજી,
હા
હા
આ કૂતરા નાખી દો ને, આ બધું આ નાહાર લાગે યાર.
હા, તો હવે આ તો
એ નહીં, અને તમારે એટલું બધું નાખવાનું હોય ને તો આપણા બાના આપણા કાકાને ફોન નાખશો ને
તાણી
હા હા નાહી દીધું, આપડે બાનું નાહી દીધું
એટલે બધા વહેલા આવી જજો તમે નાખવા.
નાહી દીધું ને
તો નાહી જ દીધું ને હવારા ના આવું અમીકરણ જ હતા.
પણ.
શીખર તમાર બા તો તમને ચો આપડી ડોશી જો આપડે ખાલી
હા, દોષી આપણે એકલી.
અલ્યા ગોબરાજી, અલ્યા ખરા બપોર તે અત્યારે તમે આવું કરો બધું,
હા લે પણ હવે ડોશી લેટવી મને સપનામાં આવી હતી ભમચેલી.
આ બધું ધતી હારા ના લાગી ને આ બધું રહ્યું ને કૂતરા નાખી દો યાર.
એ તો ખાવાની ડાચે ને સપનામાં આવીને ખીર માગે અમારી.
હા,
એ ડાચન ના કયો.
એને પોરથી તો તાર આપણે વહેલા આવી જજો, આપણા કાકાને આપણે હારાજ નાખશો ને એટલે તમે તાર આવી જજો વહેલા નાખવા,
હા
આ મથુરજી આને મગજ જ નહીં, ડોશીનો હરાજ નાખી.
બરોબર?
શીખર
હવે એ ભૂલ થઈ ગઈ, હવે વાત કરો, હવે કોઈ મારવટ બાઈ નાખો લો.
હા, હવે થઈ ગઈ ભૂલ. હા, હવે નાખતા નહીં, આ આપણો આબરૂ દાહા અમે યાર, હું કહું.
હમ.
ના
તો જઈ આ તો અમે પાડ્યા બે જણાને.
હા,
આ તો કોક આપણા ગામમાં હગાવાલું આવ્યું હોય તો હગામ વાત ના થાય એટલે આ ગામના તો ડોશીઓના હરાજ
ઓવે ઓવે ઓવે.
હરાદ નાખી હી.
નાખી.
આ ગોબરાજી કોઈ મગજમાં નહીં લેતા કે જો
હા હારું હવે હે ને
શીખર ઓમ પગે પડી જાવ તમારા ભાઈના ઓમ ભૂલ.
તો
અમારે ચોય પગે પડું નહીં, પણ આ બધું હવે મેકી દો એમ ના હાલ લાગે હવે એમ.
પગે પડવાનું બધું તમારે.
મોટા હોય ને એટલા તમે તો ખોટા હોય યાર.
હમ.
લે એ તો હવે ભૂલ થઈ ગઈ, હવે તો હું પેલી બાજુ કૂતરાને ખવડાવી.
અને આ છોકરાના સપના આવે એ બધું સાચું નહીં માનવાનું. અમારે જેવા મોટાની સલાહ લો તો અમે કોઈક સલાહ આલીએ તમને.
હા
શીખર એ તો એના બેહવું હોય ને એને એટલે એની ખેલ કરી રહી આ બધા.
એ તો જાણા
એ તો બે છે પછી બિહાર છે, પણ હાલ આ બધું દંગ બંધ કરો એમ.
જાણા એ તો એક ધીજ મારવાની હે,
શું કેવું કપૂરા?
સાચી વાત છે.
આમાં ફિટ છે મારા મગજમાં, એ ધીજ પાક છે ને તાણે જ ડોસીને બેહણું હાલવાનું, એ સિવાય નહીં હાલવાનું, સમજ્યા?
હા, આ
હું શું
હા, એ
તો ગટુજી હારા
કહું,
પછી આપજો શાંતિથી.
કહેવાય તો ઘેર કહેવાય હતા, અમને તો ચો ખબર હતી આ બધું.
સારું હવે આખા ગામમાં વગવતું નહીં ને ભાઈ, ખરે ખબર હે ને મારી તો.
હવે ગટુજી પાકો કહેતા નહીં, હવે જે થયું એ પતી ગયું.
જો ભાઈ મને તો આબરૂની ખબર પડી હે, ખબર પડે હે એટલે હું તમને કહેવા આવ્યો, નકર મને કહેતા આવડતું તું બધાને.
હા, વાહ વાહ વાહ. એ તો ગટુ હારો કહેવાય.
તાણી લો હળો તાન. હું હવે અમે ઘેર જઈએ,
ઘર ભેગા થઈએ.
હા, અમે કહેજો.
અમે તમે તમારી રીતે લો હળો.
હવે તમે તમારા ઘેર છો અને ગોબરાજી યાર હવે કૂતરા નાખી દો.
હા હા, હું કૂતરાને ખવડાવી લોડો તાને હવે ઘેર જવું તમે કયો.
હા, આ આપણા ભાઈ મારે હા બાતલ જેલો હા, મગજ નહીં એમ મુર્દું ગમે એટલું કોણ મગજમાં લેતો જ નહીં.
મગજ જ નહીં ના તો હા મૂર્તું.
અને ભયનું તો અમુક તો માનતો જ નહીં યાર.
અને આપણે આપણા કાકાનું આપણે ચાંદનું પેલું કરતા હતા.
હવારે આપણે મતતા હતા, હવારે ના કે ઘેર આપણે ઓટો મારવો પડે ને.
તાકવાય ના હેડો ખેડ આપણે.
હળો.